માલપુરની સનરાઈઝ સ્કૂલ ખાતે આનંદ મેળો વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમ યોજાયો. અરવલ્લી જિલ્લાની માલપુરની સનરાઈઝ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે શાળાના બાળકો દ્વારા આનંદ મેળો વિજ્ઞાન પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાયડ માલપુરના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલા ઉપસ્થિત રહી બાળકોના ઉત્સાહમાં વધારો કર્યો હતો. ધારાસભ્યશ્રીનું શાળા પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માલપુર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાગ્યશ્રીબેન પંડ્યા, અરવલ્લી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી નિર્ભયસિંહ રાઠોડ, માલપુર તાલુકા ભાજપ યુવા મોરચા પ્રમુખ શ્રી જયવીરસિંહ ખાંટ, માલપુર તાલુકા ક્ષત્રિય ઠાકોર સેના પ્રમુખ શ્રી ભૂપેન્દ્રસિંહ ઠાકોર સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓ, શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર વનરાજસિંહ ખાંટ, માલપુર, અરવલ્લી.